ભાવનગર શહેરના જ્વેલ્સ સર્કલથી વિજયરાજનગર રોડ નજીક જાહેરમાં જુગાર રમતા ત્રણ શખ્સોને નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફે ઝડપી લીધા. પોલીસે રેઇડ દરમિયાન હુસેનભાઈ જમાલભાઈ બાવનકા, બાબુભાઈ માધાભાઈ શિયાળ, ફેજલ રુસ્તમભાઈ બલોચને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા છ હજાર છસો સાઠ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એના ગોળાની તકલીફ છે, નથી કમાતા તમારા બેન હીરામાં જાય છે. એની પર
તેત્રીસ
એની પર બોલો બોલો. જો લઈ જાઓ. લખાણ થઈ ગયું છે, લખાણ થઈ ગયું છે. પાસપોર્ટ લઈ જાઓ.
હમ.